Vadodara શહેરના સોમા તળાવ વિસ્તારમાં રહેતા શિંદે પરિવાર દ્વારા બાપ્પાની સ્થાપના કરવામાં આવી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ તેઓ દ્વારા શ્રીજીની સ્થાપના કરી અને પૂજા કરવામાં આવી રહી છે. ગૌતમ શિંદે અને તેમના પરિવાર છેલ્લા 62 વર્ષથી પોતાના નિવાસસ્થાને બાપ્પાની સ્થાપના કરી રહ્યા છે અને આ વખતે પર્યાવરણ બચાવની થીમ પર તેમણે ઘરે બાપ્પાની સ્થાપના કરી છે.
અમે 1961થી ગણપતિ બેસાડીએ છીએ ને અમારું આ 62 કે 63મું વર્ષ છે ને આ સોમા તળાવ ડભોઈ રોડ એરિયો છે ને આને 10 દિવસ લાગ્યા છે અમને ડેકોરેશન કરતા.
શેની થીમ પર આયોજિત કર્યું છે આ
આ આખું પેલું ફાઉન્ટેન જેવું બનાવ્યું છે અમે અને જંગલ જેવું બનાવ્યું છે.
શું સંદેશો આપવા માંગો છો તમે?
કંઈ નહીં, તો ખાલી પર્યાવરણ અને સ્વચ્છતા જાળવવાની.
શું નામ છે આપનું?
ગૌતમ અનિલ શિંદે.